મિત્રો, બલિદાન વગર કંઈક પણ મેળવવું અશક્ય છે, કારણ કે એક શ્વાસ લેવા માટે પણ ભરેલા શ્વાસને છોડવો પડે છે. જો દિવસે દિવસે ઈચ્છાઓ વધતી જતી હોય તો યાદ રાખો કે દિવસે દિવસે તમારી ઉંમર પણ ઘટતી જાય છે અને તમને અંતમાં જ ખબર પડશે કે આપણે કંઈક મેળવી નથી રહ્યા, છતાં પણ આપણે કંઈક ગુમાવી જ રહ્યા છીએ. તો મિત્રો, એક કહેવત છે કે કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હૈ, એટલે કે કંઈક મેળવવા માટે કંઈક ગુમાવવું પડે છે. પરંતુ ઘણા લોકો ઘણું બધું મેળવવા માંગે છે, પૈસા કમાવા માંગે છે, એક સારું જીવન જીવવા માંગે છે, પરંતુ કંઈક ગુમાવવા નથી માંગતા, કંઈક ત્યાગ કરવા નથી માંગતા. સફળ થવા તો માંગે છે, પરંતુ નીંદનો ત્યાગ કરવા નથી માંગતા. સ્વસ્થ રહેવા તો માંગે છે, પરંતુ સ્વાદનો ત્યાગ કરવા નથી માંગતા. મિત્રો, જ્યારે ચંદ્રગુપ્તને કોઈ છોકરી સાથે પ્રેમ થઈ જાય છે ત્યારે ચાણક્ય ચંદ્રગુપ્તને કહે છે કે તારે એ છોકરીથી દૂર રહેવું પડશે, તારે તારા પ્રેમનો ત્યાગ કરવો પડશે, તારે તારા પ્રેમનું બલિદાન દેવું પડશે. ત્યારે ચંદ્રગુપ્ત કહે છે કે ગુરુજી, ક્યારેક ક્યારેક મને એવો વિચાર આવે છે કે ભારતનો સમ્રાટ બનવા માટે આટલા બધા બલિદાનોની જરૂર ના હોત તો? ત્યારે ચાણક્ય કહે છે કે જો આટલા બધા બલિદાનો કે ત્યાગ ન હોત તો આજે ભારતનો હરેક માણસ સમ્રાટ હોત. એટલા માટે મિત્રો, જો તમે કોઈ વસ્તુનું બલિદાન આપી રહ્યા છો, તમે કોઈ વસ્તુનો ત્યાગ કરી રહ્યા છો, તો યાદ રાખો કે તમે કંઈક નવું મેળવી પણ રહ્યા છો. અને તમે જો કોઈ બલિદાન કે ત્યાગ નથી કરી રહ્યા તો સમજો તમે કંઈક પ્રાપ્ત પણ નથી કરી રહ્યા, બસ પોતાની ઉંમર ઘટાડી રહ્યા છો. નીંદ માટે સમયનો ત્યાગ કરવો પડે છે અને સમય માટે ક્યારેક ક્યારેક નીંદનો પણ ત્યાગ કરવો પડે છે. દાનવીર કર્ણએ પણ કવચકુંડના દાન દ્વારા મૃત્યુ સ્વીકારીને મૃત્યુ પર વિજય મેળવવાનું કાર્ય પોતાના પ્રાણ ત્યાગથી કરે છે. ત્યાગ કે બલિદાન જ બધા દુઃખોને દૂર કરે છે. પોતે ભૂખ્યા રહીને બીજાને જમાડનાર ત્યાગી પુરુષો, સંન્યાસી ભક્તો ત્યાગથી જ મોક્ષ પામે છે અને ત્યાગથી જ પોતાના જીવનને ઉજળું બનાવી શક્યા છે. એટલા માટે મિત્રો, પોતાના જીવનને સારું બનાવવા માટે આપણે બધાએ હાનિકારક વસ્તુઓનો, ખરાબ આદતોનો, દુર્ગુણોનો અને વ્યસનનો ત્યાગ કરવો જોઈએ, જેથી જીવનને એક નવી દિશા મળે અને જીવન સુખમય અને આનંદમય બને. મિત્રો, આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો અને આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ. હર હર મહાદેવ.